જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ ટેસ્ટી, હેલ્ધી એવો મગની દાળનો નવો નાસ્તો, જેને તમે બ્રેકફાસ્ટમાં પણ લઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચાલો બનાવીએ. તો તેના માટે સૌથી પહેલાં એક વાસણમાં મેં 1 કપ મગની ફોતરા વગરની દાળ લીધી છે. હવે આ દાળને આપણે 3-4 પાણીથી સરખી રીતે ધોઈ લેવાની છે. દાળ સરખી રીતે ધોવાઈ જાય પછી એમાં મગની દાળ ડૂબે એટલું પાણી નાખી અને 1.5-2 કલાક જેવું ઢાંકીને આપણે એને પલળવા દઈશું. હવે 1.5-2 કલાક જેવું દાળને પલળતા થઈ ગયું છે, તો આપણે જોઈએ તો હાથેથી દાણો સરસ તૂટી જાય છે. હવે આ દાળમાંથી આપણે બધું પાણી નિતારી લેશું. હવે આપણે આ દાળને ક્રશ કરવાની છે. તો મિક્સર જારની અંદર આપણે અડધી દાળ આમાં લેશું. પછી એમાં 2-3 લીલા મરચાંના કટકા મેં કરીને લીધા છે એ નાખશું અને 1 ઇંચ જેટલો આદુનો કટકો નાખશું અને અડધો કપ જેટલું દહીં લીધું છે. એમાં અડધું દહીં આપણે પહેલાં ક્રશ કરવામાં લેશું અને બાકીનું જે ક્રશ કરશું એ એમાં નાખશું. હવે મેં પહેલી વાર પીસી અને બાઉલમાં કાઢી લીધું હતું અને બાકીનું જે પાછળથી પીસ્યું એ હવે આ બાઉલમાં કાઢું છું. હવે આમાં 1 ચમચી મીઠું, 5 ચમચી હળદર, 5 ચમચી ખાવાનો સોડા અને 1 પાવડું તેલ નાખશું. હવે આ બધાને આપણે 2 મિનિટ જેવું ફેટી લેશું. આમાં મેં 2-3 ચમચી જેટલું પાણી પણ ઉમેર્યું છે. હવે આ ત્રણેય વાટકીની અંદર મેં થોડું થોડું તેલ લગાવી દીધું છે અને ત્રણેયની અંદર આપણે મગની દાળનું જે બેટર બનાવ્યું છે એ 2-2 3-3 ચમચા જેટલું નાખી દઈશું. હવે આને આપણે સ્ટીમ કરવાનું છે. તો મેં પેનની અંદર પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને અંદર કાણાવાળી ડીશ રાખી દીધી છે. હવે આપણે આ ત્રણેય વાટકીની અંદર ગોઠવી દઈશું અને ઢાંકી અને 10 મિનિટ જેવું એને સ્ટીમ થવા દઈશું.
હવે આપણે એનું સ્ટફિંગ તૈયાર કરશું. તો એક પેનની અંદર મેં એક પાવડું તેલ લીધું છે. તેલ ગરમ થાય પછી એમાં એક ચમચી જીરું નાખી અને જીરુંને ફૂટવા દેવાનું છે. હવે અડધો કપ મગને મેં 5-6 કલાક પલાળી દીધા હતા. પછી એનું બધું પાણી નિતારી તપેલીમાં ઢાંકી અને રહેવા દીધા હતા. તો સવારે મગ સ્પ્રાઉટેડ થઈ ગયા છે. હવે જીરું ફૂટી ગયું છે તો મેં એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, એક નાના કેપ્સિકમને મેં ઝીણું સુધારીને લીધું છે એ નાખશું. એક નાની ડુંગળીને પણ ઝીણી સુધારીને લીધી છે એ પણ નાખી દઈશું અને આ બંનેને થોડા સાતળી લેશું. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે કેપ્સિકમ અને ડુંગળી થોડા સતળાઈ ગયા છે તો મેં એક ઝીણું કાપેલું ટમેટું, અડધી ચમચી મીઠું, 5 ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું અને 5 ચમચી હિંગ નાખી દઈશું. હવે આ મસાલાને પણ આપણે આની સાથે થોડા સાતળી લેશું. હવે બધા મસાલા બરાબર સતળાઈ જાય પછી આપણે જે મગ ફણગાવીને રાખ્યા હતા એ નાખી દઈશું અને બધાની સાથે બરાબર મિક્સ કરી દઈશું. હવે આ મગને આપણે ખુલ્લા જ ચડવા દેવાના છે 2-5 મિનિટ જેવા, એટલે આપણે ધીમા તાપે એને ચડવા દઈશું. હવે 7-1 મિનિટ પછી આપણા મગ બરાબર ચડી ગયા છે. તેમાં અડધી ચમચી ગરમ મસાલો અને અડધું લીંબુ નીચોવી દઈશું. બધાને બરાબર મિક્સ કરી દઈશું. પછી ગેસ બંધ કરી અને સ્ટફિંગને ઠંડુ થવા દઈશું. હવે આ બાજુ આપણે વાટકા જે સ્ટીમ થવા મૂક્યા હતા એને જોઈ લઈએ. એને લગભગ 12 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે છરીથી ચેક કરીએ તો છરી એકદમ ક્લીન નીકળે છે. એટલે હવે આને પણ આપણે ગેસ બંધ કરી અને ઠંડા થવા દઈશું. હવે આપણા વાટકા ઠંડા થઈ ગયા છે તો એને ચારે બાજુ છરીથી કોર અલગ કરી અને બહાર કાઢી લેશું. હવે આપણે આને છરીથી આવી રીતે રાઉન્ડમાં કાપવાના છે અને આ ત્રણેયમાંથી જેટલા પીસ થાય એટલા પીસ આપણે આના કરી લેશું.
હવે આપણે એક પીસની અંદર લસણની ચટણી લગાવી દઈશું. આ ચટણીમાં મેં 10-12 કળી લસણ, 2-3 ચમચી જેટલું લાલ મરચું, થોડું મીઠું અને થોડું તેલ અને થોડું પાણી નાખી અને ક્રશ કરી લીધી છે. હવે બીજા પીસની ઉપર પણ આપણે લાલ ચટણી લગાવી દઈશું. આમાં જો તમારે બાળકો માટે બનાવવાનું હોય તો તમે કેચઅપ કે પીઝા સોસ કે શેઝવાન સોસ લગાવો તો પણ ચાલે. હવે ચટણીવાળા પીસની ઉપર આપણે જે મગનું સ્ટફિંગ બનાવીને રાખ્યું હતું એ લગાવી દઈશું. હવે સ્ટફિંગ બરાબર પથરાઈ જાય પછી આપણે આ બીજું પીસ એની ઉપર ઊંધું મૂકી દઈશું અને આવી રીતે આપણે બધા પીસ તૈયાર કરી લઈશું. હવે જુઓ, અમે બધા પીસ તૈયાર કરી લીધા છે. તો હવે આપણે એને શેકવાના છે. હવે એક પેનની અંદર મેં અડધું પાવડું તેલ લીધું છે અને તેલને આપણે પેનમાં ચારે બાજુ સરખી રીતે ફેલાવી દઈશું. પછી આપણે પેનમાં ચારે બાજુ થોડી રાઈ ફેલાવી દઈશું અને થોડા સફેદ તલ ફેલાવી દઈશું. હવે આપણે આની અંદર જે નાસ્તો તૈયાર કર્યો છે એ જેટલા સમય એટલા પીસ એની અંદર મૂકી દઈશું અને એકાદ મિનિટ જેવું રહેવા દઈશું. હવે આ ત્રણેય પીસને આપણે પલટાવી દઈશું. ઉપરથી પણ આપણો નાસ્તો ક્રિસ્પી થઈ ગયો છે, તો બીજી બાજુ પણ આપણે એને એકાદ મિનિટ જેવું શેકાવા દઈશું. હવે બીજી બાજુ પણ શેકાઈ ગયા છે, તો એને એક ડીશમાં કાઢી લેશું અને આવી રીતે બાકીના પણ તૈયાર કરી લેશું. જુઓ, કાપીને જોઈએ તો કેટલો સરસ લાગે છે આપણો નાસ્તો. અને મેં ટમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે.
તો તૈયાર છે આપણી મગની દાળનો નવો અને એકદમ યુનિક નાસ્તો. આવી જ નવી રેસીપી સાથે ફરી મળશું. Thank you.